કે હું મૂંઝાઈ ગયો એટલે હું આવી જાય.
એ હારું.
હાલો, હવે હું જાઉં છું.
યા ભૂત વહી ગયો. ઈ આને ખરું ને વહી ગયો.
એ કાકા, આ તો ગજબ થઈ ગયો.
શું થયું?
હે, રૂપિયો રૂપિયો ભેગો કરવાથી અમીર બનાય અને પચાસ પાંચસો ભેગા કરવાથી ગરીબ બનાય.
હા,
ઓ બાપા, એ જ કઉ છું, ગજબ થઈ ગયો.
એમ કેમ? એ વાત તારી હાચી હો.
હવે તમને નો ખબર પડે, પચાસ પાંચસો ભેગા કરવી એટલે તમારી મારી જેખા આવીને કે લાય તો ભાઈ એટલા પૈસા આપડે ફોર્મમાં જ હોય.
હા,
હાલે ભાઈ, ઓલા બિચારા રૂપિયો રૂપિયો ભેગો કરે ને એટલે કે મારી પાસે નથી ભાઈ.
એ વાત તારી હાચી હો.
તો પછી જોવો, આમાં લખેલું હશે, મને પણ વાંચતા ઓછું આવડે. વાંચું?
વાસ ને.
ટાકામાં સોયા રૂપિયો રૂપિયો.
બસ બસ, આવડી ગયું.
આવડી ગયું. હે કાકા, આ કોક ફોન આવ્યો.
ભૂત.
હે, આ ભૂતને કોને ફોન લઈ દીધા?
મને ના ખબર.
ભૂતે ફોન કરવા માંડ્યા. બોલો, વાત કરો, વાત કરો,
હાલો,
વાત કરો.
વાત કરે. આ ભૂત બોલે, મારે વાત ન કરી.
હલો, રોવે.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. હાલો,
તમે દીવોમાં, હું તમને કાંઈ નહીં કરું. હું ભૂત છું.
હાલે હાલે, ભૂત છે, મારે વાત ન કરી.
તો તમે અમને હું લેવાને ફોન કરો છો?
તું વાત.
તમારી વાડીના ઉકળો છે ને, એમાં હું ઘણા વર્ષોથી દટાઈ ગયેલો છું.
હા, હે,
મને બહાર કાઢશો ને તો તમે કહો એ કામ કરી તમારી વાડીમાં પાણી વાળી,
હા, હે, હા,
ગાય વાટવા જાય, મોટર હારી કરી દઈશ.
હા, હા,
તમારે ગામમાં જવું છે તો હું રિક્ષાથી તમને ગામમાં મોકલી દઈશ.
હા. પણ તો અમે તમે વાડીમાં ડટાઈ ગયેલા છો, બરોબર? તમે અમારા આટલા બધા કામ કરો, તમે હાથે કેમ ન નીકળી જાવ?
મારી હાથે ન નીકળી શકું, કોક બહાર કાઢે ને તો જ હું નીકળી શકું.
તો તમને ન્યા દબાઈ દો, અમે તમને કાઢશું તો તમે અમને હેરાન કર્યા હોય તો?
તમને આ વાડીમાં રહેવા નહીં દઉં.
હા બાપા, એક કામ કરો, અમે કાઢી જાવ.
ભૂત છે.
તમને કોઈ ફોન લઈ દીધા? ફોન મૂકો, આયા ફોનમાં નથી હક લેવા દેતા તમે તો.
હું ફોન લઈને બહાર જવાનો.
એ હારું, મૂકો હવે.
પાછા આવશો ને કાઢવા?
આવશું ભાઈ, મૂકો તમે ફોન.
નકર ધ્યાન રાખજો, તો લઈને.
તમને સમુદ્રમાં ફેંકી આવી.
અલા ભાઈ, સમંદરમાં નથી જાવું મારે, તું ફોન મૂક, હું તને કાઢી જાવ.
તુકારા કોને કરે? ઊભો રે.
એ મોટા ભાઈ, ભૂલ થઈ ગઈ, હવે ફોન મૂકો તમે. કાકા, ભૂતે હવે ફોન કરી કરીને હેરાન કરે. હાલો કાઢવા હાલો.
બે જાય પાછું બે. હું તને એક વાત કહું, આપણે ભૂતને કાઢવા જાવું તો ભૂત આપને ને આપને સોંટી જાય તો
હા હા, એ ના પાડી, મેં પૂછ્યું, હાલો કાઢીએ.
આપણે વનાને ને કાદર ને બેને ફોન કરવી. ઈ બેને એમ નહીં કહેવાનું, એને એમ કહેવાનું ઓલા પાંદડા છે ને ભેગા કરી લો ઓલા ઉકળા પાસે, પછી ઈ બેન મોકલી દેવી, આપણે અહીંયા દેવું.
હા, એને ખોદીને કાઢવાનું છે. એક કામ કરવી, ખાતરમાં છે કે નહીં ઉકરડામાં, બનાભાઈ ને કાદર ને કેવું કે આ અમારે ખાતર ભરવું છે, આ ઉકરડો ખોદી દો.
હા હા હા
એ ખોદે એટલે ભૂત નીકળશે.
હા
એમ આપણે ભૂત ને કઢાવી લેવી.
હા તો ફોન કર, ફોન કર વનાને ફોન કર.
આલ્યો વાત કરો.
હલો,
હા બોલો.
લા વનાભાઈ ક્યાં છો?
આ કેમ વનાભાઈ ડાયરી?
એ તમે વનાભાઈ છો ને એટલે
બોલો ને, શું કામ છે?
તમે ક્યાં છો?
તમે આ દાડીઓ ગોતવી.
આ તો અમારી વાડી આવો, તમારું કામ છે, તમને દાડી આપવાની છે.
સારું, આવું.
એ હા, એ આવે છે. એ હાથું નહીં કહેવાનું, એ આવે એટલે આમ બીવાનું નહીં, આમ તાકાત થી રહેવાનું.
એને હાસુ ન કેતા હો. હા
એને એમ ન લાગે આ બી ગયેલા છે.
આવ્યા આવ્યા, હા આવ્યા.
બોલો.
તમારું કામ હતું, ઉકળો ખોદવાનો હતો.
આપણ બોલો ને જલ્દી. ઉકળા ખોદવાના ડબલ થાહે.
અરે ટ્રિપલ લઈ લેજે, બતાડવા કોઈ ન આવે, ઓલા પર જરો ત્યાં ખોદવા માંડ.
હા તો હાલો બતાવો. એ હારું.
હા
ઉતાવળ રાખજો.
કાંઈ ખોદે ને તો સારું.
હા, એ આપણને ફોન કરી કરીને હેરાન તો ન કરે.
હા એ વાત તારી હાચી હો.
આવડા હરખું કરી નાખ, ખાલી પાંદડા ને એવું પછી ભરી લેવી. લેવું અહીં તો કરી નાખું. ઓય બાપા ભૂત!
મારો ભાગતા નહીં, હું તમને હેરાન નહીં કરું. તમે જીવોમાં હવે પછી તમારે જીવવાની જરૂર નથી. તમારે જ્યારે મારું કામ પડે ને ત્યારે એટલું જ બોલવાનું કે હું મૂંઝાઈ ગયો એટલે હું આવી જા.
એ હારું.
હાલો, હવે હું જાઉં છું.
યા હે ભૂત વહી ગયો. એ અહીંયા થોડું રે વહી ગયો, વહી ગયું એ.
બાપા, ક્યાં ગયું? આપણે શું કરશું હવે?
હવે શું કરશું? હું આગળ આપણને ભૂ- ભૂત મારી નાખે તો હારું કર્યું, આપણું ભાઈબંધ થઈ ગયું.
હા, તો હવે શું કરશું?
શું કરશું? હું હાલે રૂખાદર વાડીએ જાવી.
હાલો આપણે બે જીબી. હાલો હાલો.
હાલે ને ઢીબી નાખવી આજ.
બડો ખોટતા છે ઓલા લોકો. હે
હે, ઈ બે હજી આવ્યા નહીં, ભૂત નીકળ્યું છે કે નહીં? હું છે પણ?
ઓલા પાવડામાં મેં આમ જ કર્યું તું ત્યારે નહોતા સમજ્યા, હવે તો સમજો. હા,
હે, ઓય બાપા,
આગળ અમને મારી નાખે.
કેમ?
ભૂત હતું ન્યા.
ભૂત હતું, હવે ભૂત નો હોય.
હું ન હોય.
કાકા, આ એ તમને માર્યા, આપણે આને મારો.
હા
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, હું તો બીજાઈ ગયો. પેલા એ તો હું છું, પેલા હું છું, પેલા હું છું.
મેં તમને કીધું હતું ને, તમારે ચિંતા નહીં કરવાની. તમારે જ્યારે જરૂર પડે ને ત્યારે એટલું જ બોલવાનું, હું મૂંઝાઈ ગયો.
થઈ ગયો.
હાલો, હવે હું જાઉં છું.
એ હારું. લે, આ તો ઉઈ ગયું.
હા
હવે કોઈથી બીવાનું જ નહીં.
હા, મજા આવી ગઈ.
આ તો કામ થઈ ગયું. હાલ.
હાલો.
હા, તું કાસો બાજરો ખામાં હુપડું ખાઈ ખા લઈએ, નકરા આ હાલનો રોટલાનો એક એટલોય લોટ નથી. ઘંટી બંધ થઈ જાય તો ક્યાં દળાવે જાહુ? જા ખાઈ ખા, હુપડું લઈ આય.
એ તો મને ભૂલાઈ ગયું.
ભૂલાઈ જ જાય તને તો, મમને ખબર જ છે. પેલા ભાઈ હુપડું લાવીને ખાઈ ગા હુપડું. ઓય બાપા, ઓય બાપા, તને હુપડું લેવા મેકલો છો ત્યાં મારા ખંભા ઉપર બેસી ગયો. ઓય બાપા, ઓય બાપા, લુખા તું હેઠો ઉતર, હેઠો ઉતર ખાઈ ગા. ઓય બાપા, પડી જાય હું, હેઠો ઉતર. તું ક્યાં લઈ આવ્યો? તું કેમ કઈ બોલતો નથી? કાક તો બોલ. આવું કાક મને શીખવાડ ને, કોકના ખંભા ઉપર ઠેકડો મારીને બેહા શેખું લાગે. આની કેસેટ સોટી ગઈ લાગે. આપણે જૂનું ડીવીડી કેમ બંધ થઈ જાય અને એને કાક કરવું પડે, એ કેમને કરીને દેખાડું. હવે કેસેટ ફરવા મળી કે હજી એક? હવે બોલાય છે.
કાકા, એ કાકા, એ કાકા, ક્યાં છો તમે? અહીંયા નાળિયેરીયા ચડી ચડીને થાકી ગયો, કે રૂનો ગોતો કાકા. એ કાકા, એ અહીંયા માથે.
આ ક્યાં બેગું ના છે?
એ જોઈ આયાર છે.
હવે તો થાકી ગયો, ઉતારો તો ખરી.
હેઠો ઉતર, હેઠો ઉતર.
હાથ દે, હાથ દે ભાઈ, એને હાથ દે.
પડતો નહીં, પડતો નહીં.
અને આ કાકા દીકરા હું કોક મારા ખંભા ઉપર પડે, કોક નાળિયેરી સોટેલા હોય છે. હું આ હંધુ
એ બધું
એ બધી રમત છે.
કાકા,
પાછા પાછા ડગલે કેમ ભાગ્યા? તમે અહીંયા હું કામ આવ્યા?
અમે ગમે એને હાલવી.
એટલે કાંઈ તમારી વાડી છે ચાલી હાલો
ગમે એની વાડી હોય અહીંથી જ હાલવાનું.
તો ઊભો રે. એ તડતડ હારો ધોકો લઈને આવ તો ઘાય ઘા.
ગમે એવો ધોકો લાવે, કોને પડે કોને ખબર.
આગળ ખબર પડશે કોને પડે એમ. ઊભો રે તો.
માર આહા.
હમ બાપા મુજાઈ ગયો. હા, હું તે પ્રગટ કર્યું.
ભૂત.
એલા ભાઈ, આ બનાવીટા ભૂત થી ને કા ખાટો ડોહો નો બે.
હા, અને પાવર તો જો.
આ હું છું? ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
જોયું?
હા
હવે છે ને હું જાઉં છું આરામ કરવા.
હા,
આજ પેલા દિવસ તમે મને થકવાડી દીધો.
એ હારું, તમે જાઓ આરામ કરો. હવે અમે કોઈથી નહીં બીવી. તમે હારું કામ કર્યું અમારું.
હજી કહું છું, ખોટે ખોટો મને જેદી બોલાવો ને તેથી તમારો એની જેવો જ વારો છે.
લે કાલે ભૂત તો વહી ગયું.
તો
હવે એક કામ કરવું હો, આપણે છે ને ભૂત આગળ એક કામ કરાવવું છે.
હા, શું કામ કરાવું?
તો બધાને મારવાના નથી, આપણે કાંઈક કામ કરાવવું છે.
હા, એ વાત સાચી તમે.
હાલ તો આપણે
હાલો,
એમ તા હું તો હું
હું છે હુવા જો ને
લાય દસ હજાર રૂપિયા
દસ હજાર રૂપિયા હું છે ના દઉં?
આગળ દેવા પડશે.
એમ તે હું ક્યાંથી દઉં? તમે ક્યાં મારી ઓળે કામ કરો છો?
તો જો આગળ મુંજાઈ ગયો, પાડી ગયો મારી મારી. ઓય બાપા.
આ કેમ બદલાઈ ગયું લાગે એવું લાગે? એ બાપા, ઓ બાપા, ઓ બાપા.
હું સત્યનો સાથ આપું, ખોટાનો નહીં.
ઓય બાપા, ઓય બાપા, હે આ ક્યાં ગયું? અને હું કીધું કઈ ખબર ન પડી. સત્યનો સાથ એમ સમજો. હા, જો ભાઈ, ભૂત જો સત્યનો સાથ આપતું હોય તો આપણે તો મનુષ્ય છીએ, આપણે પણ સત્યના માર્ગે ચાલવું જોઈએ.